હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં gset paper બે કોમર્સ યુનિટ નંબર આઠ બજાર સંચાલન દસ વર્ષના પેપર એનાલિસિસના આધારે તૈયાર કરેલ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક વિશે ચર્ચા કરીશું, જેમાંથી દરેક પરીક્ષામાં એમસીક્યુ પૂછવામાં આવે છે. GSET પરીક્ષા જનરલ પેપર એક અને પેપર બે કોમર્સની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ તમામની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પેપર બે કોમર્સની ડેમો પીડીએફ જે આપ અહીંયા જોઈ શકો છો, જેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. સૌપ્રથમ અગત્યના ટોપિક અને તેમાંથી કેટલા એમસીક્યુ પૂછાય છે તેની વાત કરીએ તો બજાર સંચાલનના વિવિધ અભિગમોમાંથી એક એમસીક્યુ, બજાર વિભાજન અને તેના પ્રકારોમાંથી એક એમસીક્યુ, માર્કેટિંગ ચેનલ અને તેના પ્રકારોમાંથી એક એમસીક્યુ, માર્કેટિંગ મિક્સ અને તેના અલગ અલગ તત્વોમાંથી એક એમસીક્યુ, પેદાશ જીવનચક્રના વિવિધ તબક્કા જેમાંથી એક એમસીક્યુ, નવી પેદાશ બજારમાં મૂકવાની વિવિધ વ્યૂહરચનામાંથી એક એમસીક્યુ, અભિવૃદ્ધિ અને તેના ઘટકોમાંથી એક એમસીક્યુ, બ્રાન્ડિંગ અને તેના પ્રકારોમાંથી એક એમસીક્યુ, માર્કેટના વિવિધ પ્રકારો જેમ કે ગ્રીન બજાર, ડિજિટલ બજાર વગેરેમાંથી એક એમસીક્યુ અને તર્ક સંચાલન અને ગ્રાહક સંબંધ સંચાલનમાંથી એક એમસીક્યુ. આ રીતે ટોટલ દસ એમસીક્યુ અને વીસ માર્કનું પ્રશ્નપત્રની અંદર આ ચેપ્ટરનું ભારાંક છે. તમામ કન્સેપ્ટ અંગેની નોટ્સ પણ મળી જશે. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.